આ કંઈ 50 રૂપે કિલો વેચાતા શાકભાજી નથી કે 100-200 રૂપિયે મળતા નકલી હથિયાર નથી, પણ લાખોની કિંમતના ઓરિજિનલ હથિયાર છે. Surendranagar સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે SOGએ મણિપુર અને નાગાલેન્ડમાંથી શંકાસ્પદ રીતે હથિયારના લાયસન્સ મેળવનાર 21 શખ્સોને રાઉન્ડઅપ કરી આ કાર્યવાહી હાથ ધરી છે. આ 21માંથી 17 શખ્સો પાસેથી રૂપિયા 25 લાખની કિંમતના અલગ અલગ 25 હથિયાર કબજે કરવામાં આવ્યા છે. 5 પિસ્તોલ, 12 રિવોલ્વર અને 8 બારબોર સહિત શંકાસ્પદ લાયસન્સ પોલીસે જપ્ત કરીને જ્યારે પૂછપરછ કરી તો રાઉન્ડઅપ કરાયેલા શખ્સોએ કબૂલ્યું કે હા, તેઓએ એજન્ટ મારફતે મણિપુર અને નાગાલેન્ડમાંથી આ હથિયાર મેળવ્યા હતા. આમ Surendranagar SOG પોલીસે બહારના રાજ્યોમાંથી હથિયારના શંકાસ્પદ લાયસન્સનું કૌભાંડ ઝડપી પાડતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. આ કૌભાંડના છેડા ક્યાં સુધી અડે છે અને રાજ્યના અન્ય કોઈ જિલ્લામાં આ કૌભાંડ ચાલી રહ્યું છે કે કેમ, આ પ્રશ્નોને લઈને આગળ જતા મોટો ખુલાસો થઈ શકે તેમ છે.